ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી સિલવાસા દ્વારા રાખોલી, દપાડા, ખાનવેલ, દમણ, સિલવાસા, ટોકરખાડા અને ગાલોંડાની 10 સરકારી શાળાઓના ધોરણ 12ના 450 વધુ વિદ્યાર્થીઓ માટે કલાટ માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. 23 સપ્ટેમ્બર 2024ના રોજ ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી સિલવાસા કેમ્પસ ખાતે આયોજિત આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને કાયદાકીય ક્ષેત્રમાં કારકિર્દી આગળ ધપાવવાની આવશ્યક માહિતી સજ્જ કરવાનો હતો. આ કેમ્પનો લાભ લેનારા શાળાના વિદ્યાર્થીઓએ કેમ્પસ ટૂરનો આનંદ માણ્યો હતો અને ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના હાલના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. કાનૂની અભ્યાસમાં મૂલ્યવાન આંતરદ્રષ્ટિ મેળવી આ કેમ્પમાં કાયદાના શિક્ષણ બાદ કારકિર્દીના બહુવિધ વિકલ્પોની માહિતી આપવા સાથે કોમન લો એડમિશન ટેસ્ટ વિશેની મુખ્ય વિગતો સમજાવવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના સિલવાસા કેમ્પસમાં 5 વર્ષના બીએ એલએલબી અને 1 વર્ષના એલએલએમ અભ્યાસક્રમમાં 25% બેઠકો યુટી ડોમિસાઇલ વિદ્યાર્થીઓ માટે અનામત છે. ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી સિલવાસા યુટીના યુવાનો માટે ગુણવત્તાયુક્ત કાયદાકીય શિક્ષણની પહોંચને આગળ વધારવા માટે તેમના સમર્થન બદલ સંઘ પ્રદેશ પ્રશાસન અને ખાસ કરીને શિક્ષણ વિભાગનો આભાર વ્યક્ત કરે છે. કાયદાના ઉચ્ચ અભ્યાસ માટે ઈચ્છુક સંઘ પ્રદેશના વિદ્યાર્થીઓને વધુ મદદ કરવા માટે ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી નવેમ્બરમાં ખાનવેલ અને સિલવાસા ખાતે મફત કોચિંગ સત્રો ઓફર કરશે અને સાથે સાથે નિઃશુલ્ક વાંચન સામગ્રી પણ આપવામાં આવશે.
गुजरात नेशनल लॉ यूनिवर्सिटी के सिलवासा कैंपस में हमने एक क्लैट गाइडेंस कैंप रखा है। हम 2 साल से यहाँ सिलवासा में हमारा लॉ कॉलेज है और हम 5 ईयर BA LLB यहाँ कराते हैं। जो भी 12वीं क्लास की 12वीं कक्षा में बच्चे हैं, वो ये क्लैट का एग्ज़ाम दे सकते हैं। यहाँ पे 25% सीट आरक्षित हैं ट्राइबल स्टूडेंट्स के लिए। जो भी यहाँ के छात्र हैं, यूटी ऑफ दादरा नगर हवेली दमन दीव, यहाँ के जो भी छात्र हैं उनके लिए आरक्षण है। तो ज़रूर मैं उनको कहूँगी कि आएँ, वो प्रेरित होएं। यहाँ पे ऑलरेडी 40 बच्चे हैं जो खानवेल, रखोली, दूधनी, दमन दीव से हैं और वो यहाँ लॉ पढ़ रहे हैं और आगे भी जो बच्चे हैं जिनको वकालत करनी है उनको यहाँ आना चाहिए। तो आज तकरीबन 400 बच्चे काफ़ी government school, Gujarati medium, English medium, Marathi medium से यहाँ आए हैं। हम उनको क्लैट के बारे में बता रहे हैं। क्लैट का एग्ज़ाम जो 1 दिसंबर को है, उस एग्ज़ाम के बारे में बता रहे हैं। नवंबर के महीने में हम यहाँ पे फ्री ऑफ कॉस्ट निःशुल्क कोचिंग देंगे। हम बच्चों को स्टडी मटेरियल देंगे और हम उनको सिखाएंगे दमन में भी और दीव में भी कि एग्ज़ाम कैसे क्रैक करना है। Thank you.
મારું નામ સંજના બોબા. અમે દૂધની સ્કૂલમાંથી આવેલ છે. આજે અમને એક લો એક્ઝામ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. મને જણાવતા આનંદ થાય છે કે GNLU લો યુનિવર્સિટીમાં સ્થાનિક આદિવાસી બાળકો માટે 25 સીટ રિઝર્વ રાખવામાં આવેલ છે. એ અમારા સમાજ માટે ખૂબ મોટી ખુશીની વાત છે. સ્થાનિક બાળકો પણ કાયદાનું જ્ઞાન મેળવી શકે છે, જેમના માટે અમને ખૂબ ગર્વની વાત છે અને ખુશીની વાત પણ છે.
તે બદલ શ્રી નરેન્દ્ર મોદીને અમે આભાર વ્યક્ત કરીએ છીએ.